દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં રહીશો. આજે આપણે આવી ગયા ભાઈ ફૂઈની ઘરે, કારણ કે ત્યાં વાવવાનું છે. જોઈ લ્યો મિત્રો, અટાણ આપણે ત્યાં છીએ.
મિત્રો, અટાણે આપણે બળદને મીઠું દઈ રહ્યા છીએ, કારણ કે બળદને મીઠું દેવું પડે. અટાણે જાંબાને દઈ દઈ. હવે ધોરાનો વારો મિત્રો, મીઠું દઈ દઈએ નહીં, પછી વાવણીમાં જોડવાના છે. હવે ત્યાં તમને બતાવીએ, મુહૂર્ત કરીએ ત્યાં. મિત્રો, આપણે અટાણે ફુવા બળદના સિંગ સોપડે છે. સિંગ સોપડો એ એક જરૂરી છે.
હા હા, એ રેડી છે ભાઈ.
હવે બેન હાથીઓ કરે છે. હાથીઓ કરીને મુહૂર્ત કરીને પછી વાવવા માંડીએ. અમારે વાવણી એટલે આખા વર્ષનું મહેનત. આજે ખાસ મુહૂર્ત છે.
હા,
તું કઈ હરી કઈ નહીં.
એ વાવડી કરી લે ભાઈ. પેલા વાં બેન.
મિત્રો, આપણે અટાણે વાવવાનું કરી દીધું ચાલુ. જોઈ લ્યો, આ પ્રમાણે દાણા ઉતરે છે. દાણા હારા ઉતરે છે મિત્રો. વાવેતર ફાઇનલી મિત્રો, આપણે અડધું વવાઈ ગયું છે. સાંજે થવા આવી છે. હવે થોડુંક વવાય એમ છે, પછી ગારો આવી જાય એમ છે. ભાણા ચટાણા હાકે છે બરદ.
હી મિત્રો, અટાણે આપણે માઠ જોડી દીધો છે હમાર. હી વાવેતર થોડુંક રહ્યું છે, હવે આપણે હમાર દઈ દઈએ. હી કાલે સવારમાં ઉપર ઉપર કરવા આવે છે. અટાણે પારા ફોરીએ છીએ.
The next day.
મિત્રો, આજ બીજો દી થઈ ગયો છે. આપણે અટાણમાં માઠ છોડી નાખ્યો છે, પારા ભૂંહાઈ ગયા છે. હવે આપણે થોડુંક અધૂરું છે એ વાવી લઈએ. થોડુંક જ રહ્યું છે, ત્રણ ક્યારા રહ્યા વાવવાના. હવે આપણે વાવી લઈએ, પછી તમને મળીએ મિત્રો. આ ફૂઈની વાડી છે ફુવાની.
આપણે વાવેતર થઈ ગયું છે. હવે બળદને છોડી નાખ્યા, બળદે નીણ ખાઈ લઈએ. આપણે ટ્રેક્ટર આવી ગયું છે તો આપણે ઉપર ઊભું કરવાનું છે.
મિત્રો, અટાણે આપણે ઉપર આપવા વર્ગી ગયા. આજથી તોડી નાખ્યું, વાવેતર પૂરું થઈ ગયું છે. મિની ટ્રેક્ટર આવ્યું, એની ઉપર ઊભું કરી નાખીએ. આપણે બેઠા ભાઈ વાહે. બે હવાની કંઈક અલગ જ મજા હોય યાર. આવજા બગલા આજા. મિત્રો, આપણે માઠ જોડી દીધો છે. માઠ તો અડધો હાલી ગયો છે, પણ મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે વિડીયો શૂટિંગ કરી ન શક્યો. જોઈ લો મિત્રો, પડું પણ પ્લીન બનાવો. યે હાલે ભાઈ, યે યે. આમો પીપરાણાનું મંદિર દેખાય છે સ્વામિનારાયણનું. કેમેરામાં તો દેખાતું નથી દેખાતું મિત્રો, કારણ કે થોડોક પલ્લો થઈ જાય. આપણે માઠ હાકી રહી છીએ, ઊભો હાલી જાય એટલે એટલો હાકી જવા શેઠો દેખાય ને એટલો હાકીને પછી આડો મારવાનો છે. યે યે. હવે મિત્રો, આ તમને આડો હાકીએ ત્યાં મળીએ. મિત્રો, હાન થઈ ગઈ છે, આપણે આડો મૂકી દીધો માઠ અને હાથ વાગ્યા છે, મોરલો બોલવા માંડ્યો. હાંજનો સનસેટ જોઈ લ્યો મિત્રો. હે પડું પણ પ્લેન બની જાય છે. એ હવે આજે સાંજે ફૂઈની ઘરે, ફુવાની ઘરે છે લાડવા. આપણે આજે સુરમાના લાડવા ખાવાના છે, કારણ કે વાવણીના લાડવા બનાવવાના હોય. હવે આપણે આ સેલી ઉથલ છે મિત્રો, બળદને છોડી નાખીએ.
The next day.
મિત્રો, ગુડ મોર્નિંગ. આજે બી ત્રીજો દિવસ છે આપણે ફુવાની વાડીએ. હવે આડો માઠ હાલી જાય એટલે આપણે વાગી જવાનું છે આજે ઘરે. હવે આજે સવારમાં આપણે આડો માઠ જોડી દીધો છે, અમારે દઈ દઈ. આપણે હમાર દેવા માંડ્યા. યા હવે હમાર દઈ દઈએ એટલે પૂરું થઈ જાય એનું. મિત્રો, તમને પછી જ મળી જાય. હા, જુઓ, હવે આ છેલ્લી ઉથલ છે, શેઠા મુસમ લઈ લઈ. હવે આપણે અહીં વિડીયોને પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ મિત્રો.